ધારી તાલુકાની શ્રી જી.એન.દામાણી હાઈસ્કૂલ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી 13,000થી વધુ સહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવેલ. આ તકે ધારી વિધાનસભામાં આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી જેવી કાંકડિયા, સાંસદ શ્રી નારાયણભાઈ કાછડિયા, મહિલાઓને રાત દિવસનો હોકારો એવા ભાજપ મહિલા અગ્રણી કોકિલાબેન કાંકડિયા, કલેક્ટર અજય દહિયા સાહેબ, ડીડીઓ સાહેબ, મહિલા મોરચાના પ્રમુખ રંજનબેન, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ કિરણબેન હિરપરા, મુક્તાબેન સરવૈયા, શારદાબેન બકરાણીયા, જ્યોતિષબેન રીબડિયા, કમળાબેન ભુવા, જયશ્રીબેન, સરોજબેન, નીરુબેન, પ્રાણ સાહેબ, મામલતદાર સાહેબ, વિવિધ વિભાગના અધિકારી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા ભાજપના હોદ્દેદાર સહિતના આગેવાનો સહિત બોડી સંખ્યામાં મહિલા શક્તિ ઉપસ્થિત રહેલ. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.